ઉપરવાસના ભારે વરસાદના પાણી પ્રતાપપુરા સરોવરમાં, સાથે આજવા સરોવરમાં અને ત્યાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જે વિશ્વામિત્રી નદીમાં પહોંચી રહ્યું છે. આપ જોઈ શકો છો કે વિશ્વામિત્રી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. તેની ભયજનક સપાટી 26 ફૂટ છે, પરંતુ અત્યારે 17 ફૂટે વિશ્વામિત્રી નદી વહી રહી છે. કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે 11 વાગે ફરી આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે. 62 દરવાજા ખોલાતા પાણી અત્યારે આગળ વધી રહ્યું છે, કેમ કે 30 નવેમ્બર સુધી આજવા ડેમની જળ સપાટી 212 ફૂટે રાખવી જરૂરી છે અને તેને લઈને સતત પાણી છોડાઈ રહ્યા છે. જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ થઈ રહ્યો છે અને તેના પાણી પ્રતાપપુરા સરોવરમાં પહોંચી રહ્યા છે, ત્યાંથી પાણી છૂટી રહ્યા છે, તો સાથે આજવા સરોવરનું જે જળ સપાટી મેન્ટેન કરવાની વાત હોય તેને લઈને ગઈકાલે 213 ફૂટ સુધી આજવા સરોવરનો ડેમ પહોંચ્યો હતો અને 212 ફૂટે તેને રાખવાની જરૂર હોય સતત પાણી છોડાઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.